મોજા ભીના થઈ હાલે.
હા, મોજા બૂટ બે કાઢી નાખો.
પગ હરે છે ત્યાં.
હા, જો બૂટ ને મોજા કાઢો તો જ થાય, તો ઓલ પા તમે પગ મૂકી શકો.
આઈ તો મોટા પલાળી.
વાહ ભાઈ, આ તો સાસઈ ગીર હો. કયો તો કેવીક મજા આવે છે.
આ તો ગીરની મજા છે ભાઈ, તુલસીમાં હો.
આવતું
અહીંયા કોઈ સડે જ નહીં. એ જ આગળ તો આમ તો પગ લહેરે નહીં એમ.
કે હા.
બસ બહુ આગળ નહીં. એ
વહી જતો તો વાંધો નહીં, પણ એ ઊંડું નથી, પણ લપસતા નહીં.
લપસતા નહીં એમ વાત.
મજા આવે છે ને તો પછી
પાછળ થોડા તારો હજી અધેર થોડોક લે લે ને જલ્દી કર.
કે ઉતરશે શૂટિંગમાં. આમ જંગલમાં બહુ મોજ માણી, પણ અંદર જવાની મનાઈ છે, કારણ કે જંગલનો રાજા અહીંયા હોય ને, એટલે અમારે જોવાતા સિંહ પણ જોવા ના મળ્યા અમને. પાણી એટલું ચોખ્ખું છે, જાણે ફિલ્ટર થયેલું હોય એટલું મસ્ત પાણી હતું. બોલો
હાવ સારું પાણી હો.
ભાઈની પાસે વયો જાય એવું લાગે છે. બે ભાઈ ત્યાં
હા, આ તો ગીરની મોજ.
કેવી મજા આમ કેતા, અય આમ કેતા.
હા, આ ગીરની મજા હો ભાઈ.
આવો તુલસી શાહ
આવો તુલસી શ્યામ, ગીરની મજા લો.
બોલ ને રોનું.
જોજે હોય ને.
બસ હવે એને બે ને ઊભા રાખીને ફોટો કાઢ લે.
આ ગીરની મજા હો.
હા મીડિયો ને થોડો.
અને એ ભલે આ અંદર જો એ પછી સાડી નહીં હાલ.
બસ બસ બસ.
જો ભીમની ગદા જેવું અમને મળ્યું, કેવું મળ્યું અમને.
તો આવું ન હોય હો.
બહુ મસ્તી કરી અને મારો રોકસ્ટાર ડાન્સ પણ કર્યો હો પાણીમાં. તો ચાલો મોલ્લા પણ જોયા અને હવે ભગવાનના રાતના દર્શન પણ તમને કરાવી દઈએ કે મંદિરે રાતના દર્શન કરાવું તમને. અને ભગવાનની હવે આરતી પણ થશે, તો આરતીના પણ દર્શન કરાવું. અંદર ભગવાનના દર્શન નહીં થાય, પણ આરતીના દર્શન તમે કરી લો. તો તુલસીશ્યામ ભગવાનની આરતી થઈ રહી છે અને રાતનો નજારો જોવો મંદિરનો, કેટલો એકદમ આમ બહુ દિલને છૂ જાય ને એટલો નજારો છે ભગવાન.